ઉમરગામ જીઆઈડીસી વિસ્તારમાં વરસાદી પાણીની ગટર પ્રદૂષિત કેમિકલયુક્ત પાણીથી ઉભરાયું હોય તેવું દેખાઈ રહ્યું છે. આ લાલ કલરનું પાણી એ કયું પાણી છે તે સવાલો ઊભા થઈ રહ્યા છે. રવિવારે સરકારી કચેરીઓમાં રજાનો ગેરલાભ લઈ ઔદ્યોગિક એકમ દ્વારા પ્રદૂષિત પાણી ખુલ્લી ગટરોમાં વહેતું મુકાતા ચર્ચાનો વિષય બન્યો હતો. એન્જિનિયરિંગ ઝોન ઉમરગામ જીઆઈડીસી વિસ્તારમાં કેમિકલ ઝોનનો અનુભવ સ્થાનિકો કરી રહ્યા છે. ભૂગર્ભ જળ પ્રદૂષિત થવાની આશંકા GPCB વિભાગના અધિકારીને જાણ કરતા આજે કચેરીમાં રજા હોય સોમવારે ટીમ મોકલી તપાસ કરવાનું જણાવ્યું હતું તેવું સૂત્રો પાસેથી માહિતી મળી હતી. GPCBના RO ત્રિવેદીને વોટ્સઅપ માધ્યમથી લાઈવ લોકેશન સહિત કલરફુલ ગંદા પાણીના વહેતા વહેણના ફોટો અને વીડિયો પણ મોકલવામાં આવ્યા છે. જીઆઈડીસીના ગ્રીન સ્પેસમાંથી પસાર થતી ખુલ્લી ગટરમાં વહેતું પ્રદૂષિત પાણી મૂંગા પશુઓ માટે પણ જોખમરૂપ સાબિત થઈ રહ્યું છે. જવાબદાર સામે સરીગામ GPCBના RO ત્રિવેદી યોગ્ય પગલાં નહીં ભરે તો કરજગામની જેમ થોડાક સમયમાં ઉમરગામના બોરિંગોમાંથી પણ લાલ પાણી નીકળે તો કોઈ નવાઈની વાત નહીં. જોઈએ હવે RO ત્રિવેદી આ બાબતે શું કાર્યવાહી કરે છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.